ઉના ભીમપરામાં સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન. ઉનાના ભીમપરા વિસ્તારમાં યુવા કોળી સમાજ gujarat તથા સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશન gujaratના પ્રમુખ રસિક કે ચાવડાના જન્મદિવસ નિમિત્તે સંજીવની લેબોરેટરીના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પ તેમજ વ્યસન મુક્તિ તથા પર્યાવરણ જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં અતિથિ વિશેષ તરીકે ચિરાગ હિરવાણિયા, પ્રાંત અધિકારી શ્રી જીતેન્દ્ર અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક તથા ઉનાના નામાંકિત ડોક્ટરશ્રીઓ સેવા આપશે. તેમાં ડોક્ટર હાર્દિક આર કપોપરા, ઓર્થોપેડિક અને joint replacement surgeon, doctor Kinjal Kapopara, બાળરોગ નિષ્ણાંત, ડોક્ટર સિદ્ધાર્થ ગુજર, દાંતના રોગના નિષ્ણાંત, ડોક્ટર ચિંતન ધોળકિયા, આંખના રોગના નિષ્ણાંત, doctor Mukesh Baldaniya, M D medicine general physician, doctor Bhakti Soni, સ્ત્રી રોગ નિષ્ણાંત, ડોક્ટર હાર્દિક ચારણિયા, કાન નાક ગળાના સર્જન, ડોક્ટર ચિરાંગી રામાણી, ફિઝિયોથેરાપિસ્ટ, ડોક્ટર ગ્રીસા મનાણી, ચામડીના રોગના નિષ્ણાંત. તારીખ સાત એક બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે દસથી એક વાગ્યા સુધી કોળી સમાજના ચોરા ખાતે ભીમપરા વિસ્તાર ઉના ખાતે સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના પ્રમુખ રસિક ચાવડા દ્વારા આયોજન કરવામાં આવેલ છે. તો દરેક દર્દી નારાયણે સેવાનો લાભ લેવા જાહેર આમંત્રણ આપવામાં આવેલ છે. Diu mirror news Una.
Chavda, trustee, Samvedna development foundation, તંત્રી, સંવેદના ટાઈમ્સ સાપ્તાહિક, પ્રદેશ પ્રમુખ, યુવા કોળી સમાજ. મારા જન્મદિવસ નિમિત્તે મારી સંસ્થા સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા માનવતામય માનવતા ધર્મ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં ઉનાના નામાંકિત ડોક્ટરો આવવાના છે અને આ કેમ્પમાં પર્યાવરણ જાગૃતિ અને વ્યસન મુક્તિનું પણ ઝુંબેશ ચલાવવાની છે. ત્યારે આપ સર્વ લોકોને હું ઉના ગીરગઢડા તાલુકાની જનતાને આ કેમ્પમાં વધારેમાં વધારે લાભ લે એવી હું આમંત્રણ આપું છું.
રસિકભાઈ, કઈ કઈ કયા કયા પ્રકારના ડૉક્ટરો આવવાના છે ને સ્થળ કયું છે એ?
ઉના કોળી સમાજનો ભીમપરાનો ચોરો અને ઉનાના નામાંકિત ડોક્ટરોમાં એમડી, બાળ રોગ નિષ્ણાંત, સ્ત્રી રોગ નિષ્ણાંત, ફિઝિયોથેરાપિસ્ટ, ચામડીના રોગના ડોક્ટર વગેરે ડોક્ટર આવવાના છે અને સેવા આપવાના છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.